શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય ષષ્ઠમ વિશ્વરૂપનું સર્જન, શ્લોક સંખ્યા 38. અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદે શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. આત્મનો અવસિતો વત્સ મહિમા કવિનાદિના સંવત્સર સહસ્ત્રાંતે ધિયા યોગ વિપક્કયા. આત્મનઃ પરમાત્માના, અવસિતઃ જ્ઞાન, વત્સ મારા વહાલા પુત્ર, મહિમા કીર્તિ, કવિના કવિ બ્રહ્માજી વડે, આદિના આદિ વડે, સંવત્સર દિવ્ય વર્ષ, સહસ્ત્રાંતે એક સહસ્ત્રના અંતે, ધિયા બુદ્ધિથી, યોગ વિપક્કયા પક્વ યોગથી. અનુવાદ. હે પુત્ર, બ્રહ્માજીએ 1000 દિવ્ય વર્ષ સુધી ગંભીર તપ કર્યું ત્યારે તે માત્ર એટલું જ જાણી શક્યા કે પરમાત્માની કીર્તિ અચિંત્ય છે. ભાવાર્થ. કેટલાક કૂપમંડૂક તત્વજ્ઞાનીઓ તત્વજ્ઞાન અને માનસિક કલ્પનાના સાધન દ્વારા પરમાત્માને જાણવા ઈચ્છે છે, પણ જેમનું પરમેશ્વરનું થોડા પ્રમાણમાં જ્ઞાન છે એવા ભક્તો જ્યારે સ્વીકારી લે છે કે ભગવાન અમર્યાદા અને અકલ્પનીય છે, ત્યારે કૂપમંડૂક તત્વજ્ઞાનીઓ તેમની વિરુદ્ધ ટીકા કરતા હોય છે. આ તત્વજ્ઞાનીઓની આદિકવિ બ્રહ્માજી જેવા ભક્તો પાસેથી ઉપદેશ ગ્રહણ કરવો ગમતો નથી. ગ્રહણ કરવો નથી ગમતો, પણ પ્રશાંત મહાસાગરના માપનું અનુમાન કરવાનો પ્રયત્ન કરનાર કૂવાના દેડકાની જેમ નિરર્થક માનસિક કલ્પનાઓનો પ્રયત્ન કરવાનો શ્રમ વેઠવાનું ગમતું હોય છે. ભગવાન બ્રહ્માજીએ 1000 દિવ્ય વર્ષ સુધી ગંભીર પ્રકારનું તપ કર્યું અને છતાં તેમણે માત્ર એટલું જ કહ્યું કે ભગવાનની કીર્તિ કલ્પનાતીત છે. તો પછી કૂપમંડૂક તત્વજ્ઞાનીઓ માનસિક કલ્પના દ્વારા શું મેળવવાની આશા રાખી શકે? બ્રહ્મસંહિતામાં કહ્યું છે કે માનસિક તર્ક કરનાર ભલે અસંખ્ય વર્ષો સુધી મન કે પવનની ગતિથી કલ્પનાના આકાશમાં વિહાર કર્યા કરે, પણ છેવટે તો તેમને એમ જ લાગશે કે ભગવાન કલ્પનાતીત છે. જ્યારે ભક્તો પરમેશ્વરના જ્ઞાન પાછળ આવા મિથ્યા સંશોધનમાં સમય વેડફવાને બદલે વિશ્વસનીય ભક્તો પાસેથી ભગવાનની કીર્તિ કથાઓનું નમ્રપણે શ્રવણ કરે છે.
આમ તેઓ શ્રવણ અને કીર્તનની વિધિનો દિવ્ય આનંદ માણે છે. ભગવાન ભક્તો કે મહાત્માઓની ભક્તિભાવથી કરેલી સેવાઓનો સ્વીકાર કરે છે. તેઓ કહે છે, મહાત્માંસુ મામ પાર્થ દેવી પ્રકૃતિમાશ્રિતા ભજન્ત્યન્ય મનસો જ્ઞાત્વા ભૂતાદિમવ્યયમ સતમ કીર્તયન્તો મામ યતંત ચ દ્રઢવતા નમસ્યંત ચ મામ ભક્તયા નિત્યયુક્તા ઉપાસતે. શુદ્ધ ભક્તો ભગવાનની લક્ષ્મીદેવી, સીતાદેવી, શ્રીમતી રાધારાણી અથવા શ્રીમતી રૂકમણી દેવી નામે ઓળખાતી પરાપ્રકૃતિ કે આંતરિક શક્તિનો આશ્રય લે છે અને આ રીતે તેઓ સાચા અર્થમાં મહાત્મા બને છે. મહાત્માઓને માનસિક તર્કમાં રચ્યા પચ્યા રહેવાનો શોખ નથી હોતો. તેઓ તો સહેજ પણ વિચલિત થયા વિના ખરેખર ભગવાનની સેવા ભક્તિમાં જ મગ્ન હોય છે. ભગવાનની લીલાઓનું શ્રવણ કીર્તન કરવા મહાત્માઓ દ્વારા આચરણ કરાતી આ દિવ્ય પદ્ધતિથી તેમને પૂરતું જ્ઞાન મળી રહે છે. કારણ કે જો ભગવાનને અમુક અંશે પણ જાણી શકતા હોય તો તે સેવા ભક્તિ દ્વારા જ જાણી શકાય છે અને બીજા કોઈ ઉપાયે જાણી શકાતા નથી. કોઈ વ્યક્તિ માનસિક તર્ક વિતર્ક કરી ભલે અમૂલ્ય સમય અને માનવ જીવન વેડફ્યા કરે, પણ તેનાથી ભગવાનના સીમા ક્ષેત્રમાં પ્રવેશ મેળવવામાં કંઈ જ મદદ નહીં મળે. મહાત્માઓ માનસિક તરંગો દ્વારા ભગવાન વિશે જાણવા માંગતા નથી હોતા, કારણ કે ભગવાને પોતાના ભક્તો તેમજ દાનવો સાથે કરેલી દિવ્ય લીલાઓની કીર્તિ કથાઓ સાંભળવામાં તેમને આનંદ મળે છે. ભક્તો આ બંનેનો આનંદ માણે છે અને આ જીવનમાં તેમજ પરલોકમાં સુખ પ્રાપ્ત કરે છે. ઓમ અજ્ઞાનતિમિરધન્યસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપં સાગરજાતં સહગણ રઘુનાથાવિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે. હરે કૃષ્ણ.
સંવત્સર સહસ્ત્રાંતે ધિયા યોગ વિકપકયા. સંવત્સર આ શ્લોકમાં જણાવે છે કે ભગવાનને સમજવા સામાન્ય વ્યક્તિનું કામ નથી, કોઈ જીવનું કામ નથી, એમ ભક્ત બન્યા સિવાય. અને લોકો ભગવાનની અલગ અલગ વ્યાખ્યાઓ કરે છે, ભગવાન કાલ્પનિક છે ઇત્યાદિ ઇત્યાદિ. અને અહીંયા શ્લોકમાં શ્રીલ પ્રભુપાદ તાત્પર્યમાં લખે અનુવાદમાં કે બ્રહ્માજીએ એક સહસ્ત્ર સહસ્ત્રાંતે ધિયા યોગ વિકપયા, સહસ્ત્રાંતે એટલે એક સહસ્ત્ર ના અંતે પોતાની યોગ બુદ્ધિથી બ્રહ્માજીએ દિવ્ય વર્ષ સુધી ગંભીર તપ કર્યું, ત્યારે તે માત્ર એટલું જ જાણી શક્યા કે પરમાત્માની કીર્તિ અચિંત્ય છે. તમે સમજો, આ બ્રહ્માંડના પ્રથમ જીવ બ્રહ્માજી, જેને ગર્ભોદકશાયી વિષ્ણુએ નાભી કમળમાંથી ઉત્પન્ન કર્યા અને ભગવાનની નાભીથી લઈને ઉપર, ઉપરથી નીચે કર્યા કર્યું, ત્યારે એને તપ શબ્દ સંભળાણો. હા, બધે જ અંધકાર, ઉપર જાય નીચે એને કંઈ સમજ જ નહીં પડે. અને તપ શબ્દ દ્વારા સહસ્ત્ર દિવ્ય સહસ્ત્ર વર્ષ, આપણા વર્ષોની દિવ્ય સહસ્ત્ર વર્ષ સુધી એને તપ કર્યું, ત્યારે ખાલી એ એટલું જ જાણી શક્યા કે પરમાત્માની કીર્તિ અચિંત્ય છે. તો પછી આજે ભૌતિક જગતમાં જે જીવ આવેલો છે, જેનું બ્રહ્માજી અલગ અલગ રીતે 84 લાખ યોની બનાવી, તે કેવી રીતના જાણી શકે ભગવાન કોણ છે? હા, ભગવાન કઈ રીતે લીલા કરે છે? હા, આ સૃષ્ટિનું સર્જન કઈ રીતે થાય છે? પાલન પોષણ કઈ રીતે થાય છે? જે બુદ્ધિમાન વ્યક્તિ બ્રહ્માંડના બ્રહ્માજી એ ખાલી એટલું જાણી શક્યા કે પરમાત્માની કીર્તિ અચિંત્ય છે, તો બદ્ધ જીવ કેવી રીતના જાણી શકે કે ભગવાન કોણ છે? હા, એટલે આ શ્લોક જણાવે છે કે ભગવાન વાસ્તવિક કોણ છે અને કઈ રીતે આપણે ભગવાનને જાણી શકીએ છીએ, એવા કયા વ્યક્તિ પાસે આપણે જઈએ કે જેના દ્વારા આપણે પરમ પુરુષ કોણ છે, હા, ભગવાન કોણ છે, જીવ શું છે, દેવી દેવતા શું છે, એ વાસ્તવિક જ્ઞાન ક્યાંથી મળશે કે જેણે વાસ્તવિક ભગવાનના દર્શન કર્યા. તો પ્રભુપાદ તાત્પર્ય લખે, કેટલાક કૂપમંડુક તત્વજ્ઞાનીઓ તત્વજ્ઞાન અને માનસિક કલ્પનાના સાધન દ્વારા પરમાત્માને જાણવા ઈચ્છે છે. હા, આગળ આપણે જોયું ઘણીવાર આગળના શ્લોકમાં જગન્નાથ દામોદર ઉપર પણ કીધું કે ભાઈ એક દેડકો કૂવામાં છે અને બહારથી એક બીજો દેડકો આવે ને કે ભાઈ પ્રશાંત મહાસાગર એટલો મોટો છે, અને એ પોતાની બુદ્ધિથી પેટ ફૂલાવીને એ પ્રશાંત મહાસાગરની ગણના કરે કે એટલો મોટો છે, એટલો મોટો છે, અને પછી શું કરે છે, એનું પેટ ફાટી જાય. એ રીતના અત્યારના જે જીવો છે, બધ જીવો, એ અલગ અલગ વ્યાખ્યા કરે છે ભગવાનની અને ભગવાનને જાણવા માંગે છે. હા, પ્રભુપાદ લખે છે આમાં, પણ જેમને પરમેશ્વરનું થોડા પ્રમાણમાં જ્ઞાન છે એવા ભક્તો જ્યારે સ્વીકારી લે છે કે ભગવાન અમર્યાદ અને અકલ્પનીય છે, ત્યારે કૂપમંડુક તત્વજ્ઞાનીઓ તેમની વિરુદ્ધ ટીકા કરતા હોય છે. જે તત્વજ્ઞાનીઓ છે, જ્ઞાની, કર્મી, યોગી પણ વાસ્તવિક રીતે ભગવાનને નથી જાણી શકતા. હા, જ્ઞાની જ્ઞાનમાં બહુ ઉન્નત હોય, પણ જ્યાં સુધી વિષ્ણુ તત્વ જાણતો નથી, ભગવાનને જાણતો નથી, ત્યાં સુધીનું જ્ઞાન કંઈ કામ નથી. હા, કર્મીઓ હંમેશા કર્મકાંડમાં પડેલા હોય, હા, ભૌતિક સુખ પાછળ, એ પણ ભગવાનને નથી જાણી શકતા. એટલે ભગવાન કહે છે ભક્ત એમાં ભી જાનાતી, એક મારો ભક્ત મને જાણી શકે છે, કારણ કે એને સંપૂર્ણ શરણ ભગવાનની લીધી છે. સર્વધર્મ પરિત્યજમ મામેકમ શરણ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષિષ્યામિ મા શુચ. જેને સર્વધર્મનો ત્યાગ કર્યો છે અને વાસુદેવ સર્વમિતિ સ મહાત્મા સદુર્લભ, જેને વાસુદેવની શરણ લીધી છે, ભગવાનની શરણ લીધી છે, એ મહાત્મા દુર્લભ છે અને એ ભગવાનને જાણવાનો પ્રયાસ કરે અને એ ભગવાનને જાણી શકે છે. ઘણીવાર આપણે જોઈએ છે કે પેલા ચામર અને બ્રાહ્મણની કહાની આવે, આમાં સમય વધારે નથી. એટલે નારદ મુનિ કહે છે કે ભાઈ આ મોચી કે બ્રાહ્મણમાંથી કોને પહેલાં મુક્તિ મળશે? ભગવાન કે મોચીને, કારણ કે મોચી જાણે છે કે ભગવાન સર્વવ્યાપી છે અને ભગવાન કંઈ પણ કરવા શક્તિમાન છે. બ્રાહ્મણ જ્ઞાની હોવા છતાં પણ એને વિશ્વાસ નથી હોતો કે સોયના કાણામાંથી ભગવાન હાથી પૂરવી શકે. જ્યારે મોચી કહે કે આટલું મોટું વટવૃક્ષ છે, એના દરેક બીજમાં આટલા મોટા વૃક્ષ રહેલા છે, હા, જે બીજ જમીનમાં વાવવાથી બીજું વટવૃક્ષ નીકળે છે. હા, તો ભગવાન માટે સોયમાંના કાણામાંથી હાથી પૂરવવા કઈ મોટી વાત છે? આ વિશ્વાસ હતો મોચીને. પણ જ્ઞાની લોકો હોય છે આ જલ્દી સ્વીકાર નથી કરતા. હા, તો જ્ઞાની પણ શું કરે છે? ભગવાનને જાણી નથી શકતા. જે બ્રહ્માજી છે તે બ્રહ્મમોહિત લીલામાં એ પણ માયામાં પડી જાય. ગોપ બાળકોનું અપહરણ કરે કે આ બાળક છે તે ભગવાન છે એમ. તો પછી સામાન્ય મનુષ્યની વાત ક્યાં રહી? જે બ્રહ્માજી એટલા વર્ષોથી તપ કર્યું અને એમ કહે છે કે આટલા વર્ષો તપ કર્યા પછી પરમાત્માની કીર્તિ અચિંત્ય છે, હા, અનંત છે, એ જો મોહિત થઈ જાય તો સામાન્ય જીવની ક્યાં વાત રહી? એટલે ભક્ત હંમેશા જે આચાર્ય, જે ગુરુ પરંપરા છે એમાં જેને જ્ઞાન ગ્રહણ કર્યું છે એ રીતે ભક્ત એનો સ્વીકાર કરે છે. ને આધુનિક યુગમાં બદજીવ ભગવાનને સમજવામાં અસમર્થ છે, કારણ કે આ યુગ એટલો કળિયુગનો એટલો પ્રભાવ છે, માયાનો એટલો પ્રભાવ છે. દેવી હિ એશી ગુણમયી માયા દુરતત્યા મામૈવ પ્રબધંતે માયાવિતિ તરંતી તે. એટલે માયાના પ્રભાવ અને કળિયુગના પ્રભાવને કારણે આજના દરેક જીવ શું કરે છે? ભગવાનને સાઈડ પર મૂકીને, ભગવાનનું જ્ઞાન જ નથી, ડિગ્રી, રૂપિયા, મકાન, ઐશ્વર્યની પાછળ દોડધામ કરે છે. અને જે સંસ્કૃતિ હતી, જે વાસ્તવિક કે જે સંસ્કાર થતા હતા, ગર્ભધાન સંસ્કાર, હા, યજ્ઞોપવિત, એ બધું મૂકી દીધું. અને માતાના ગર્ભમાં બાળક હોય છે તો પણ કઈ રીતે સંસ્કાર કરવા એ ખબર નથી હોતી. અમુક લોકો તો કરતા પણ નથી, સમય નથી કાઢતા, અને જે કરે છે તેને વાસ્તવિક ખબર નથી કે ગર્ભધાન સંસ્કાર કેમ કરવામાં આવે. હા, અને કરી પણ નાખે છે એક ફોર્માલિટી પ્રમાણે. જેમાં અમારા બ્રાહ્મણ સમાજમાં યજ્ઞોપવિત કરે છે, જનોઈ આપે છે, મંત્ર ઇત્યાદિ ઉચ્ચાર કરે છે, પિતા પછી મંત્ર આપે છે અને પછી બધું પતી જાય પછી પિક્ચરના ગીત વગાડે, ગરબા કરે છે. તો આ રીતે કોઈ વિધિ કરવાથી નથી તો ભગવાન પ્રસન્ન થતા નથી, એ વિધિ કરે તો દેવતા પ્રસન્ન થતા. એક ફોર્માલિટી કરે લોકો, ફોર્માલિટી. એ રીતે લોકો અત્યારે સંસ્કારી બાળકની ઈચ્છા રાખે છે, જ્યારે માતાને જ જ્ઞાન નથી કે ભગવાન કોણ છે, હું કોણ છું, અને જે આવનાર જીવ છે ગર્ભમાં એને કઈ રીતે વાસ્તવિક સંસ્કાર આપી શકાય તે માતાને જ ખબર નથી, તો એ જીવ કેવી રીતના ભગવાનને જાણી શકશે? હા, અથવા સો બ્રહ્મ જિજ્ઞાસા, એ જિજ્ઞાસા કરી જ નહીં શકશે. અને પહેલેથી જ મા બાપના પ્લાનિંગ હોય છે, હજી તો એ બહાર નહીં આવે પહેલાં કે આને ડૉક્ટર બનાવીશું, આને એન્જિનિયર બનાવીશું. હા, તમે સમજો. તો આવા વિચારોથી જ્યારે જીવ ગર્ભમાંથી બહાર આવે છે, આવા વિચારો હોય તો કઈ રીતે ભગવાનને જાણી શકવાના? હા, જે રીતના પ્રહલાદ મહારાજ ગર્ભમાં હતા તો એનો ઉપદેશ આપવામાં આવેલો હતો નારદ મુનિ દ્વારા. હા, તો એ ભગવત ભક્ત બન્યા, અસુર કુળમાં હતા છતાં પણ એ નારાયણના ભક્ત હતા. એમ એ રીતના જ્યાં સુધી આ જે સમાજ છે એ આ પ્રામાણિક શાસ્ત્રોનું અધ્યયન નથી કરતા, પ્રામાણિક ગુરુ પાસે નથી જતા અને સમજી નથી શકતા, ત્યાં સુધી કોઈ પણ જીવ સંસ્કારી બાળકને જન્મ આપી શકે નહીં અને ભગવાનને જાણી નહીં શકે. હા, ભગવાનને જાણવાની વાત તો દૂર જ રહી, પણ સંસ્કારી પુત્ર કે પુત્રી ઉત્પન્ન કરી શકે નહીં. હા, એ કામ, ક્રોધ, મોહ ઇત્યાદિથી જ એ બહાર આવે. તો ભગવાનને જાણવું અશક્ય છે. શ્રીલ પ્રભુપાદ લખે છે કે બ્રહ્મ સંહિતામાં કહ્યું છે કે માનસિક તર્ક કરનારા ભલે અસંખ્ય વર્ષો સુધી મન કે પવનની ગતિથી કલ્પનાના આકાશમાં વિહાર કર્યા કરે, હા, પણ છેવટે તો તેમને એમ જ લાગશે કે ભગવાન કલ્પનાતીત છે. જ્યારે ભક્તો પરમેશ્વરના જ્ઞાન પાછળ આવો મિથ્યા સંશોધનમાં સમય વેડફવાને બદલે વિશ્વનીય ભક્તો પાસેથી ભગવાનની કીર્તિ કથાઓનું નમ્રપણે શ્રવણ કરે છે અને આમ તેઓ શ્રવણ અને કીર્તનની વિધિનો દિવ્ય આનંદ માણે છે.
એટલે ભક્તો હંમેશા સ્વીકારી લે છે. આ કાલ્પનિકમાં એ સમય વેડફતા નથી. લોકો કાલ્પનિક પ્રમાણે ભગવાનની વ્યાખ્યા કરે છે અને છેલ્લે શ્રમ એવ કેવલમ. જ્યારે ભક્તો આનંદ માણે કે ભગવાને બધી લીલા કરી, ગોવર્ધન લીલા, 8 માઇલ પૂતનાનો વધ કરી નાખ્યો અને સ્વીકાર કરે. આ રીતે ભગવાનનું એ રિયલાઇઝ કરે દરેક જગ્યાએ. આજે આપણે યાત્રા કાઢીએ છીએ તો દરેક જગ્યાએ રિયલાઇઝ કરે કે અહીંયા ષડગોસ્વામી આ વૃંદાની શોધ કરી, હા, અહીંયા ભગવાને આ લીલા કરી, અહીંયા ભગવાનના ચરણ પડ્યા હશે. એટલે ભક્તો ચપ્પલ પણ નથી પહેરતા કે ભગવાન કૃષ્ણના ગોપ બાળકોના ચરણ પડ્યા હશે તો એ ચરણને મારું શરીર સ્પર્શ થાય. અને જે ભૌતિકતાવાદીઓ છે એ બધા ધર્મસ્થળની મુલાકાત લે, હા, પણ આ હૃદયથી લોકો દર્શન નથી કરી શકતા. કેમ? કારણ કે એને ભગવાનનું દર્શન જ નથી કર્યું, ભગવાન કોણ છે એ નથી જાણ્યું. એટલે એ લોકો ખાલી ધામમાં જાય છે કે ધામના દર્શન કરવાથી આપણું કલ્યાણ થશે, આપણા પાપ ધોવાઈ જશે, આપણે ભગવાન પાસે જઈને કંઈક માંગીશું, હા, કંઈ દુઃખ છે તો એની પાસે જશું કે અહીંયા જી આવે જેથી આપણું દુઃખ દૂર થાય. બસ આ ઉદ્દેશિત ભૌતિક લોકો ધામની યાત્રાઓ કરે છે. અને કાં પછી આપણા પાપ છે તે ગંગા નદીમાં સ્નાન કરવાથી ધોવાઈ જશે અને પાછા આવીને પાપ કરશું, પાછા જોડે નામના બળ પર પાપ કરે. આ જ ખાલી જ્ઞાન છે, વાસ્તવિક જ્ઞાન નથી કે ભગવાન કોણ છે, હું કેમ જન્મ મૃત્યુમાં ફસાયો, મારું પાલન પોષણ કોણ કરે છે અને વાસ્તવિક મારો ઉદ્દેશ્ય શું છે એ નથી જાણી શકતા. એમ અહીંયા દાખલો આપીએ, શુદ્ધ ભક્તો ભગવાનની લક્ષ્મી દેવી, સીતાદેવી, શ્રીમતી રાધારાણી અથવા શ્રીમતી રૂકમણી દેવી નામે ઓળખાતી પરાપ્રકૃતિ કે આંતરિક શક્તિનો આશ્રય લે છે. એટલે ઇસ્કોનના ભક્તો હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ રામ, એટલે શક્તિનો આશ્રય લે છે. શાસ્ત્ર કહે છે કે હરે હરે એટલે હે રાધા રાણી, હા, હે ભગવાનની આહલાદીની શક્તિ, સર્વ આકર્ષણ કૃષ્ણ અને દરેક ઇન્દ્રિયને આનંદ પ્રદાન કરનાર બલરામ રામની સેવા મને લગાડો. એમ એટલે ભક્તો હંમેશા સેવા માંગે છે. અને શ્રી શ્રીલ પ્રભુપાદ લખે છે કે સેવા દ્વારા જ આપણે ભગવાનને જાણી શકીએ છીએ. કારણ કે ભક્ત સેવા શેને માટે કરે છે કે વાસ્તવિક ભગવાનને પ્રસન્ન કરવાથી, પૂર્ણને પ્રસન્ન કરવાથી હું પ્રસન્ન રહીશ. હા, કારણ કે જીવનો સ્વભાવ છે નિત્ય કૃષ્ણ દાસ, એટલે જીવે હંમેશા પૂર્ણની સેવા કરવી જોઈએ. આપણે એનો અંશ છે, મમૈ વાંશે જીવલોકે જીવભૂત સનાતન. અને એ રીતે ભક્ત જાણે છે કે મારી કોઈ યોગ્યતા નથી અને પરમ પુરુષ ભગવાન છે. આ ભૌતિક જગતમાં સેવા કરવાથી કંઈ જ મળવાનું નથી અને કર્મબંધનમાં જીવ ફસાય છે, પણ ભગવાનની સેવા કરવાથી કોઈ કર્મબંધનમાં ફસાતો નથી. એનાથી વિરુદ્ધ માયાવાદી, નિર્વિશેષવાદી, નાસ્તિકો, એ થોડુંક દુઃખ હોય તો જાય છે કે કોઈ ભગવાનને માનતા નથી. અજાનામતી મા મૂઢામ માનુષી તનુ આશ્રિતમ પરમ ભવામ જાનાંતો મમ ભૂત મહેશ્વરમ. ભગવાન કહે કે જ્યારે હું આ પૃથ્વી પર અવતાર લઉં છું ત્યારે મૂર્ખ મનુષ્ય મારો ઉપહાસ કરે છે, સામાન્ય મનુષ્ય કરે છે. ભગવાન કેટલું દિવ્ય જ્ઞાન આપે એટલે લોકો નથી સમજી શકતા. અત્યારે આપણે ભગવદ્ ગીતામાં આ શ્લોકનું પારાયણ કરતા હતા. આ ગીતા જયંતિ નિમિત્તે આપણે ભગવદ્ ગીતા ચાલુ કરી જ રોજ. તો એમાં ભગવદ્ ગીતાના અધ્યાય 2 શ્લોક ગીતાનો સાર શ્લોક સંખ્યા 29માં લખે છે એનું ભાવાર્થ કે કોઈ આત્માને આશ્ચર્ય તરીકે જુએ છે, કોઈ તેનું આશ્ચર્ય તરીકે વર્ણન કરે છે અને કોઈ તેના વિશે આશ્ચર્ય તરીકે સાંભળે છે. આત્માની અલગ અલગ વ્યાખ્યા કરે છે. જ્યારે બીજા તેના વિશે સાંભળ્યા પછી પણ તેને લેશ માત્ર સમજી શકતા નથી. વિચાર કરો કે આત્માને નથી સમજી શકતા તો પરમ આત્મા જે છે તેને તો સમજવાની વાત જ ક્યાં રહી? તો આ રીતે ભગવાનને સમજવું અસંભવ છે. એક ભક્તિ દ્વારા જ આપણે ભગવાનને સમજી શકીએ છીએ, ભગવાનની સેવા દ્વારા આપણે ભગવાનને સમજી શકીએ છીએ. હા, અને જેણે ભગવાનના સાક્ષાત્કાર કર્યા છે તેની શરણમાં જવાથી આપણે ભગવાનને સમજી શકીએ. કળિયુગમાં વિશેષ કરીને કોઈ શુદ્ધ નથી. જ્યારે ચેતના દૂષિત છે, એ દૂષિત ચેતના દ્વારા ભગવાનને સમજવા અસમર્થ છે. અને ચેતનાને શુદ્ધ કરવા માટે આપણે ભગવાનના ભક્તોનો આશ્રય લેવો પડે, જે વાસ્તવિક શુદ્ધ છે, હા, દિવ્ય લેવલ પર છે. એટલે એક છે ગોસ્વામી અને એક ગોદાસ. ગોસ્વામી જેને ઇન્દ્રિયો પર કંટ્રોલ કરેલો છે, ઇન્દ્રિયોને વશમાં છે, હા, અને દરેક ઇન્દ્રિયો ભગવાનની સેવામાં લગાડે છે, એ છે ગોસ્વામી. અને ગોદાસ એટલે કે જે ઇન્દ્રિયોના દાસ છે. હા, જીભથી સ્વાદ લે છે, ચા પી છે, બીડીઓ પી છે, તમે સમજો, આ બધા ડાયરાઓ કરે છે, તો એ બધા ગોદાસ છે. અને એ ગોદાસના શરણ લેવાથી કઈ રીતના આપણે ભગવાનને જાણી શકીએ? હા, તમે પણ ભગવાન, હું પણ ભગવાન, કઈ રીતના સહી? હા, આત્મા જ પરમાત્મા. આવા ગુરુ પાસે જવાથી, આવા કથાકથિત કથાકારો પાસે જવાથી વાસ્તવિક આપણે ભગવાનને જાણી શકીશું નહીં. હા, આત્મા પરમાત્મા કઈ રીતના શકે, કઈ રીતે થઈ શકે? જો આત્મા પરમાત્મા છે તો ભગવાને વિશ્વરૂપ બતાવ્યું તો આત્મા વિશ્વરૂપ નથી બતાવી શકતું. ભગવાન અજન્મા છે, હા, આત્મા અમર છે, પણ શરીર ધારણ કરેલું છે. પણ ભગવાનની દરેક ઇન્દ્રિયો દિવ્ય છે. આપણે કાલે થયું છે નથી જાણી શકતા. ભગવાન ભૂત, ભવિષ્ય, વર્તમાન બધું જાણે છે. અર્જુનને કહે છે તારા કરોડો જન્મ થઈ ગયા, મારા પણ થઈ ગયા છે, હા, હું જાણું છું પણ તું નથી જાણી શકતો. તો એવા લોકો કઈ રીતે ભગવાનને પ્રસ્તુત કરી શકે કે જે વાસ્તવિક માયાના પ્રભાવ અને પ્રકૃતિના ત્રણ ગુણના પ્રભાવમાં છે?
એટલે જીવે જાણવું જોઈએ કે વાસ્તવિક ભગવાનને જો જાણવા હોય તો આપણે કોની શરણ લેવી જોઈએ, હા, અને પ્રામાણિક શાસ્ત્રો આપણે વાંચવા જોઈએ. ભગવદ્ ગીતા પર અલગ અલગ ટીકાઓ લખાયેલી છે, હા, અનેક કથાકથિત કથાકારો પણ લખેલી છે, પણ એમાં ભગવાનને પ્રસ્તુત નથી કરતા. એક સંપ્રદાય છે જેમાં લખ્યું છે કે કૃષ્ણ મારા આરાધ્ય છે, તો કોઈ લે કે કૃષ્ણને કાઢી જ નાખ્યા સાઈડ પર, ખાલી ભગવાન શબ્દ વાપરો, ભગવાન પણ નથી વાપરો. તો આ રીતે અલગ અલગ શાસ્ત્રો ભ્રમિત કરે છે જે પરંપરામાં નથી, અને એ વાંચીને જીવ ઓર બદ્ધ અવસ્થા તરફ આગળ જાય છે અને છેલ્લે ભગવાનને નથી સ્વીકારતો અને પોતે જ ભગવાન છે એમ માની લે. એટલે જ આ ઇસ્કોન ભગવદ્ ગીતા જયંતિ, જ્યારે ગીતાજીનું પ્રાગટ્ય થયું મોક્ષા એકાદશીના દિવસે, એટલે એના આગળથી ભક્તો બધા ઘરે ઘરે જઈને આ ભગવદ્ ગીતાનો પ્રચાર કરે કે વાંચો કે આમાં શું લખ્યું છે, હા, આ વાંચવું જોઈએ. આ વાંચવાથી આપણે વાસ્તવિક ભગવાનને જાણી શકીએ. બાકી કોઈ પણ ભગવદ્ ગીતા જેનું તાત્પર્ય જે પરંપરામાં નથી, જેણે ભગવાનને જાણ્યા નથી, જેને ગુરુનું શરણ નથી લીધું, જે ગોસ્વામી નથી, એ કેવી રીતના જાણી શકે? તો જ આજ અહીંયા ભગવાન અરે ભાગવતમમાં લખે છે, આત્મનો અવિસિતો વત્સ મહિમા કવિનાદિના સંવત્સર સહસ્રાંતરે ધિયા યોગ વિકપયા. હા, જે રીતે બ્રહ્માજીએ જે જ્ઞાન આપ્યું તે દ્વારા આપણે આને જાણવું જોઈએ, જે રીતના બ્રહ્માજી આને જાણે અને જેને સાક્ષાત્કાર કરેલો છે આ દિવ્ય જ્ઞાનનો, એની પાસેથી જ આપણે આ સાક્ષાત્કાર કરીને ભગવાનને થોડા અંશે જાણી શકીએ છીએ. આપણે પણ પૂરા અંશે નથી જાણી શકતા એમ. પણ આ ચૈતન્ય મહાપ્રભુની કૃપા છે, શ્રીલ પ્રભુપાદની કૃપા છે કે આપણે ભગવાનને જાણવાનો પ્રયાસ કરે છે, ભગવાનને પ્રસન્ન કરવાનો પ્રયાસ કરે છે. ભક્તો જાણી ગયા કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં ઈશ્વર પરમ કૃષ્ણ સચિદાનંદ વિગ્રહ અનાદિરાદિર ગોવિંદ સર્વકારણ કારણમ. એ રીતે ભક્તો ભગવાનનો આનંદ માણે છે. અહીંયા લખે છે કે કારણ કે ભગવાને પોતાના ભક્તો તેમજ દાનવો સાથે કરેલી દિવ્ય લીલાઓની કીર્તિ કથાઓ સાંભળવામાં તેમને આનંદ મળે છે. ભક્તો બંનેનો આનંદ માણે છે અને આ જીવનમાં તેમજ પરલોકમાં સુખ પ્રાપ્ત કરે છે. ભક્તો અહીંયા પણ સુખી છે અને શરીર છોડ્યા પણ સુખી છે. વૈષ્ણવનું કદા પણ ભક્તોનું મૃત્યુ નથી થતું. તથા દેહાંતર પ્રાપ્તિ, એ એક શરીર બદલીને બીજા શરીર ધારણ કરે, એને ખબર છે. જ્યારે લોકો મૃત્યુથી ડરે છે. અહીંયા ભગવાન ભક્તો મંગલા આરતીમાં આવે છે, કોઈની પાસે સમય નથી, અત્યારે બધા સૂતા હશે કાં કોઈ એક્સરસાઇઝ કરતું હશે, શિયાળો છે એટલે, હા, કોઈ કૂતરાને ફરાવતું હશે, જો જેની પાસે સમય નથી તે.
અને છેલ્લે શરીર છોડીને 99% લોકો નરક તરફ જાય. અને જે કૂતરાને ચરાવે તે બીજા જન્મમાં એ કૂતરો બને છે અને પેલો કૂતરો પાછો એને કરે છે, જે ગાયને કાપે છે તે પાછો, આ બધું ચાલ્યા જ કરે છે, પણ વાસ્તવિક ઉદ્દેશ્ય કોઈ નથી સમજી શકતા. અને ભક્તો સવારની પોરમાં મંગલા આરતી, તુલસી આરતી, નરસિંહ સ્તુતિ, જપ, શ્રીમદ ભાગવતમ ક્લાસ, હા, બુક વિતરણ. ભગવાન 24 કલાકમાંથી સમય આપે જ ને. આખું ઘર પરિવાર ભક્તો ચલાવે છે છતાં પણ એને ભક્તિમાં સમય કાઢે ને લોકો આખો પરિવાર ચલાવે છતાં પણ એની પાસે સમય નથી. હા, જ્યાં આપણે ઘરે જાય તો બી કે સમય નથી, આ વાંચશે કોણ એમ કે. આ વાંચવાનો સમય તો હોવો જોઈએ. જેની પાસે 24 કલાક ભગવાન આપ્યા છે, મનુષ્ય દેહ આપ્યો છે અથવા શું બ્રહ્મ જિજ્ઞાસા માટે, તો શું કૂતરા બિલાડા વાંચશે? કૂતરા બિલાડા પાસે સમય છે, તમે સમજો, પણ એની પાસે સમજવાની શક્તિ નથી કે આ ભગવદ્ ગીતા છે. હા, અને મનુષ્ય પાસે જ્યારે સમજ શક્તિ છે, બુદ્ધિ છે, તત્વ જ્ઞાનને પ્રાપ્ત કરી શકે છે, તો એની પાસે સમય નથી. અને પરિવારમાં પછી લગ્ન કરશે, બાળકો ઉત્પન્ન કરશે અને એમાં એમાં આખો સમય એ વ્યતીત કરી નાખે. એક ગૃહસ્થ છે અને એક ગૃહમેઘી છે. એટલે વાસ્તવિક લોકો ગૃહમેઘી, ગૃહસ્થ છે તે ભગવાનને કેન્દ્રમાં રાખીને કાર્ય કરે છે અને ગૃહમેઘી હંમેશા પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે જ કાર્ય કરે છે. તો આ રીતે આપણે ભગવાનને નથી જાણી શકતા. ભગવાનને જાણવા માટે આપણે શાસ્ત્ર અને પ્રામાણિક ગુરુનો આધાર લેવો પડે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. સ્ટોપ કરી દીધું.